અટલાદરા વિસ્તારમાં બિલ કેનાલ રોડ સોસાયટી વિસ્તારમાં લોકોમાં સંપ વધે અને એક થાય તે હેતુથી બિલ કેનાલ રોડ એસોસિએશનની બાવીસથી વધુ સોસાયટીઓ દ્વારા બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. અટલાદરા વિસ્તારમાં બિલ કેનાલ રોડ સોસાયટી વિસ્તારના લોકોમાં સંપ વધે અને એક થાય તે હેતુથી બિલ કેનાલ રોડ એસોસિએશનની બાવીસથી વધુ સોસાયટીઓ દ્વારા બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વોર્ડ નંબર બારના પ્રમુખ હાર્દિક પટેલ અને સિનર્જી હોસ્પિટલના ડોક્ટર ધ્રુમિત ગોહિલનું સોસાયટીના પ્રમુખો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ટુર્નામેન્ટ કરી શુભ શરૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર. અટલાદરા બિલ અ, વિસ્તારના અ, ટુર્નામેન્ટ, ક્રિકેટ ટુર્નામેન્ટ યુનિટી કપમાં અ, હું ડૉક્ટર ધ્રુમિત ગોહિલ, સિનર્જી મેડિકેર હોસ્પિટલ તરફથી અ, અ, હાજર છું અહીંયા અને અ, હું બધાને અ, શુભેચ્છાઓ અને પાઠવવા માટે અહીંયા છું અને હું એવું અ, ઈચ્છું છું કે બધા પોતપોતાના હંડ્રેડ પર્સન્ટ એફર્ટ્સ આપી અને આ જે ટુર્નામેન્ટ છે એના માટે અ, પોતાનો અ, કપ જીતવા માટેની જે છે એ અ, રાખે. અ, અમિતભાઈ, આખી ટીમ અને જે પણ જેટલા બધા અસંખ્ય કાર્યકરો છે અને અ, એ બધા તરફ બધાને હું કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માગું છું કે બધાએ બહુ મહેનત કરી અને આને સફળ બનાવ્યું છે. અને હું ફ્યુચરમાં બી એવું ઈચ્છીશ કે અ, હું એઝ અ પાર્ટ આખી ટુર્નામેન્ટમાં રહું અને અમે બધા જ બેકગ્રાઉન્ડ, ફ્રન્ટ ફૂટ બધી જગ્યાએ અમે અ, તમારા સપોર્ટમાં છે. Thank you very much.
આજ રોજ બિલ વિસ્તાર આયોજિત બે હજાર પચીસની ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજે અમને આવવાનો એક અવસર પ્રાપ્ત થયો. ગયા વર્ષોની જેમ આ વર્ષે પણ એમને સારું એવું આયોજન કરેલું છે. અમિતભાઈ અને એમની ટીમ વતી આજે ઓપનિંગ સેરેમનીમાં અમને આમંત્રિત કર્યા અને આ આમંત્રણને માન આપીને આજે અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટના ગ્રાઉન્ડ ઉપર આવ્યા છે. આ ગ્રાઉન્ડ ઉપર ચૌદ ટીમો પાર્ટિસિપેટ થઈ છે. એ ચૌદે ચૌદ ટીમને હું અભિનંદન આપું છું અને બેસ્ટ ઓફ લક કહું છું. એ જ રીતે આવતા વર્ષોમાં પણ આવું જ આયોજન સરસ આથી મોટા પાયા ઉપર થાય અને બીજા લોકોને પણ આમાં એક અનેરો લાભ મળે એવી આશા પણ રાખું છું. જ્યાં જ્યાં વોર્ડમાં એક પ્રમુખ તરીકે અને એક મિત્ર તરીકે એવું જરૂર કહેવા માગીશ કે અગાઉમાં અમારી કોઈપણ જગ્યાએ જરૂર પડે તો જરૂર અમને જણાવજો. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
આપનું નામ સાહેબ?
મારું નામ છે હાર્દિક પટેલ, વોર્ડ નંબર બાર પ્રમુખ.